ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું મેકસિકન પિંટો બીન્સ, જેના માટે મેં કોઈ રેડીમેડ બીન્સ યુઝ નથી કર્યા. તો ચાલો શરૂ કરીએ. એના માટે મેં આ પિંટો બીન્સ લીધા છે, જેને મેં 8 કલાક માટે પલાળીને રાખ્યા હતા. તો જુઓ, સારી રીતે પલળી ગયા છે. હવે એને કૂક કરીશું. એના માટે મેં લીધું છે 1 ટેબલ સ્પૂન તેલ. એમાં હું ઉમેરીશ 1 કપ ડુંગળી, જેને મેં સારી રીતે બારીક બારીક કાપી લીધી છે. હવે હું એને સોતે કરી લઈશ. હલકા ગુલાબી રંગની થાય ત્યાં સુધી ડુંગળીને શેકવાની છે. તો મારી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે હું એમાં ઉમેરીશ 1 ટેબલ સ્પૂન લસણ, એને પણ મેં બારીક કાપી લીધું છે, અને 1 હેલોપીનો બારીક કાપી લીધું છે એને પણ. જો તમને તીખું ખાવાનું પસંદ ના હોય તો તમે હેલોપીનો એવોઇડ કરી શકો છો, પણ મને તીખું ખાવાનું પસંદ છે એટલે મેં હેલોપીનો લીધું છે. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો. હવે હું એમાં ઉમેરીશ મારા પિંટો બીન્સ, જેને મેં સારી રીતે પલાળી લીધા છે, અને સારી રીતે એને હલાવીને મિક્સ કરી લો. હવે હું એમાં ઉમેરીશ સ્વાદ પ્રમાણે મીઠું અને 1 table spoon taco seasoning. Taco seasoning માટે તમે મારો વિડીયો ચેક કરી શકો છો કે ઘરે કેવી રીતે બનાવાય છે. અને બધું સારી રીતે હલાવી લો, જેથી કરીને બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે હું એમાં પાણી ઉમેરીશ. આ ઓલમોસ્ટ 3 કપ પાણી છે અને બધાને હલાવી લઈશ. હવે હું ઢાંકણ લગાવી અને 3 વિસલ થાય ત્યાં સુધી એને કૂક કરીશ અને પછી હું એને ચેક કરીશ. તો 3 વિસલ થઈ ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. હવે હું બીન્સ ચેક કરીશ. તો જુઓ, સારી રીતે કૂક થઈ ગયા છે, સારી રીતે બફાઈ ગયા છે અને જુઓ કેટલા સરસ દેખાય છે. હું એને એકવાર મિક્સ કરી લઈશ અને આવી રીતે ચમચીની મદદથી એને મેશ કરીશ. બહુ વધારે મેશ નથી કરવાના, થોડા જ આવી રીતે થોડા થોડા મેશ કરી લેવાના છે.
તો મારા બીન્સ સર્વ કરવા માટે તૈયાર છે. તમે એને બહુ બધી મેક્સિકન રેસીપી સાથે યુઝ કરી શકો છો. તો મારા બીન્સ તૈયાર છે. હું એને લીલી ડુંગળીથી ગાર્નિશ કરીશ. તો એકદમ ટેસ્ટી અને યમી બીન્સ તૈયાર છે. I hope તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.